viramgamના ધારાસભ્ય hardik patelના પત્ર અને અનેક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને નેતાઓના પત્ર બાદ હવે આમ આદમી પાર્ટીના નેતા reshma patel સામે આવ્યા છે અને તેમણે કહ્યું છે કે ડુપ્લિકેટ ભાજપ છે, તેમાં ભડકો થયો છે અને ભાજપની અત્યારે ભૂંડી હાલત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. viramgamના ધારાસભ્ય hardik patelે મુખ્યમંત્રી bhupendra patelને પત્ર લખવો પડ્યો, કેમ કે તેમના આ viramgamમાં જે પ્રકારે આ ગટરો ઉભરાવાની સમસ્યા છે, પીવાના પાણી છે તેમાં ગંદુ પાણી મિક્સ થઈ રહ્યું છે. આ પ્રશ્ને તેમણે અનેકવાર નગરપાલિકાને રજૂઆત કરી, તેમ છતાં પરિસ્થિતિ ઠેરની ઠેર છે અને અંતે મામલો મુખ્યમંત્રી bhupendra patel સુધી પહોંચે છે. આ સ્થિતિ ન માત્ર એક ધારાસભ્યની છે, પરંતુ ગુજરાતના અન્ય ધારાસભ્યોએ પણ મુખ્યમંત્રી bhupendra patelને કે સંબંધિત મંત્રીઓને આ મામલે પત્ર લખવા પડે છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, પદાધિકારીઓ પણ સમયાંતરે મીડિયા સમક્ષ તેમનો રોષ ઠાલવતા હોય છે કે તેમના વિસ્તારમાં જે પ્રકારે વહીવટી તંત્ર અને ચૂંટાયેલા જે સત્તાધીશો બેઠેલા છે તે તેમની વાત સાંભળતા નથી. અને હવે આમ આદમી પાર્ટીના નેતા reshma patel સામે આવ્યા છે અને તેમણે કહ્યું છે કે ડુપ્લિકેટ ભાજપ છે, તેમાં ભડકો થયો છે અને આ ડુપ્લિકેટ ભાજપમાં અત્યારે ભૂંડી હાલત છે.
જય હિન્દ. હું reshma patel, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે મારે ભાજપના ભડકાની વાત કરવી છે, ભાજપની ભૂંડી હાલતની વાત કરવી છે. કારણ કે જે ભાજપ ઉપર વિશ્વાસ મૂકી જનતાએ એને જનતાના કામ કરવા માટે બેસાડી છે, એ ભાજપે જનતાના કામ તો કર્યા નથી, ભાજપ જનતાના કફોડી હાલત કરી છે. પણ આજે એના પાપના પોટલા ભરાઈ ગયા છે, એટલા માટે આજ ભાજપની ભૂંડી હાલત થઈ રહી છે. કારણ કે એ વસ્તુ સાબિત કરે છે કે જે ભાજપના ધારાસભ્યો છે પોતાના વિસ્તારના કામ કરવા માટે પત્રો પત્રો રમી રહ્યા છે. અહીંયા હું એક પત્રની વાત નથી કરતી. Junagadhના ધારાસભ્યના વિસ્તારની સમસ્યાઓને લઈને પત્ર લખી રહ્યા છે. viramgamના ધારાસભ્ય હાર્દિકભાઈ એ પોતાના વિસ્તારની ગટરો સરખી કરવા પત્ર લખી રહ્યા છે. રાજુલાના ધારાસભ્ય સિંહોના મૃત્યુ પર પત્ર લખી રહ્યા છે. ભાવનગરના ભાજપના મેયરે આત્મવિલોપનની ચીમકી આપી રહ્યા છે અને અસંખ્ય હોદ્દેદારો ભાજપ સામે બંડ પોકારી રહ્યા છે. આ એટલા માટે કે ભાજપે જનતાના કામ કરવાને બદલે પોતાના પક્ષને કોંગ્રેસ યુક્ત કરી દીધી છે અને કાર્યકર્તાઓની પણ કફોડી હાલત કરી દીધી છે, જનતાની પણ કફોડી હાલત કરી દીધી છે. ત્યારે આ તકે મારે એટલું કહેવાનું છે જનતાને અને કર્મનિષ્ઠ કાર્યકર્તાઓને કે હવે ભાજપને ઘર ભેગી કરો, કારણ કે આ ભાજપ હવે ભાજપ નથી રહી, આ ડુપ્લિકેટ ભાજપ છે. કારણ કે આ ભાજપે આપણને આપ્યું શું? તો કે ડુપ્લિકેટ નેતાઓ આપ્યા, ડુપ્લિકેટ દૂધ આપ્યું, ડુપ્લિકેટ મંડળીઓ આપી, ડુપ્લિકેટ ટોલ આપ્યા, ડુપ્લિકેટ રોડ આપ્યા, ડુપ્લિકેટથી ભરેલું આ ભાજપે આપણને ક્યાંય પણ છોડ્યું નથી. અધૂરામાં પૂરું બાકી રહેતું હતું તો પંચાયતોની કચેરીઓ પણ ડુપ્લિકેટ આપી દીધી, અધિકારીઓ પણ ડુપ્લિકેટ આપી દીધા. એટલે આ ડુપ્લિકેટ નેતાઓની જે ભાજપ છે એને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો છે. જનતાને મારે ખાસ કહેવું છે કે આવનારી સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવશે એમાં આ ભાજપને ઘર ભેગી કરી તમારો મતાધિકાર છે એની શક્તિ બતાવી અને આ ડુપ્લિકેટ ભાજપને ઘર ભેગી કરો. કારણ કે હવે આ કેશુબાપા પટેલની ભાજપ નથી, હવે આ અટલ બિહારી વાજપેયીની ભાજપ નથી, આ કોંગ્રેસ યુક્ત ડુપ્લિકેટ નેતાઓની જે ભાજપ છે ને એને ઘર ભેગી કરો.
reshma patel છે તેમણે ભારતીય જનતા પાર્ટીને અત્યારે કોંગ્રેસ યુક્ત પાર્ટી કહી છે અને ભારતીય જનતા પાર્ટીમાં હવે ધારાસભ્ય અને આ ભાજપના જ નેતા હવે તેમના જ વિસ્તારમાં કામ ન થતા તેમની સરકારના સામે રોષ ઠાલવી રહ્યા છે અને તેમણે આ ભાજપને ડુપ્લિકેટ ભાજપ ગણાવતા રાજકારણ પણ ગરમાયું છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.